હેલો મિત્રો, નમસ્કાર. નવા વીડિયો દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. મિત્રો, હું હાલ થરાદ તાલુકાના ભાપી ગામે ગયેલો હતો અને આ જગ્યાએથી રોડ પસાર થઈ રહ્યો છે, બરાબર છે? તો હું ધીમા ગયો હતો અને વળતો જ્યારે આ બાજુથી નીકળ્યો ત્યારે મિત્રો તમને બતાવું પાણી કેવું ભરાયેલું. વળો, ખેતરોની અંદર પાણી પડ્યું છે, ચારે બાજુ પાણી પડ્યું. વળો, આ ખેતરોની અંદર પાણી પડ્યું છે. અને લોકો મિત્રો વાળો તમે દેખી શકો છો, મોટા મોટા મકાન છે, સરસ મજાના મકાન રહેવાના બનાવે એ પણ અત્યારે પડ્યા છે, કેમ કે ચારે બાજુ પાણી પાણી છે. એટલે આ વરસાદના કારણે મિત્રો ઘણું બધું નુકસાન થયું છે. થરાદ વાવ તમામ જગ્યાએ મિત્રો, ઘણો થરાદ વાવ જિલ્લો છે ને એ આખે આખો ઘણો બધી જગ્યાએ એનું ભારે નુકસાન છે. અને આ ભાપી ગામની અંદર છે, તમે દેખી શકો કેવું પાણી પડ્યું છે, જાણે પૂરેપૂરો દરિયો જાણે. તો મિત્રો આવું કામકાજ છે બધું. તો આજ મિત્રો આપણે નીકળ્યા હતા, સરસ મજાનું મેં કીધું એક આ વીડિયો બનાવી નાખો, તો જ્યાંથી લોકોને ખ્યાલ આવે કે ભાઈ અમુક લોકો કહે છે કે કોઈ નુકસાન નથી, તો આ લોકોને પાકે નિષ્ફળ છે, રહેવાના માટે મકાનની અંદર રહેવું મુશ્કેલ છે, પશુઓ માટેની કોઈ વ્યવસ્થા નથી, ઘણું બધું મિત્રો નુકસાન છે. આ બાજુ પર તમે દેખી શકો છો સરસ મજાના ઘર બનાવેલા છે, પણ ત્યાં મિત્રો કોઈ રહેતો કોઈ નથી. અને અત્યારે આ સડક છે સુમસામ પડે છે, આ કોક કોક વ્યક્તિઓ ચાલતા હોય નીકળે છે, બાકી કોઈ નીકળતા છે નહીં. દેખો ચારે બાજુ પોણી પોણી પડ્યું છે. તો મિત્રો વીડિયો શેર કરો બધી. મિત્રો વાળો ઘાસચારાનો ટોલો ભરાઈ જાય રહ્યો, બરાબર છે. ઘાસચારો પણ લોકોને છે નહીં, તો સરકારે તે પૂરો પાડ્યો છે અને ઘાસચારો લોકો લઈ જાય છે. અને લાઇટની બીજી બધી ફેસિલિટી છે, છતાં મિત્રો મકાનો છે ને લોકોના પડ્યા દેખી લો. ફેસિલિટી બધી કોઈ જાતનું ઘટતું નથી, પણ એમણે એમનું સ્થળાંતર કરવામાં આવ્યું. આ પોણી આવવાને કારણે પૂર આવી ગયું, ઘણો ઘણો સમુદ્ર જાણે થઈ ગયો મિત્રો, દેખો.